દેવગઢ બારિયા નગરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઉજવણીના ભાગરૂપે એક શામ દેશ કે નામ સહિત ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. નગરના શ્રી ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ પાલિકાના સહયોગથી એક શામ દેશ કે નામ કાર્યક્રમ યોજાયો. દેવગઢ બારિયા નગરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે નગર સહિત તાલુકામાં અનેક દેશભક્તિના કાર્યક્રમ યોજાયા, જેમાં નગરમાં એક શામ દેશ કે નામ સહિત ધ્વજવંદનનો કાર્યક્રમ નગરના ટાવર ખાતે પાલિકા તેમજ શ્રી ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટના સંયોજનથી યોજાયો, જેમાં દેશભક્તિના ગીતો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક શાળાઓના બાળકો તેમજ નગરના ગાયક કલાકારોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેમાં દેશભક્તિના ગીતો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોએ ભાગ લઈ અલગ અલગ થીમ ઉપર દેશભક્તિને લગતા પરફોર્મન્સ કર્યા હતા, જેમાં નગરની રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકોએ મિશન સિંદૂરની યાદ અપાવી હતી. ત્યારે દેશભક્તિના આ બાળકોના કાર્યક્રમથી નગરજનો પણ જાણે મંત્રમુગ્ધ બન્યા હોય તેમ જોવા મળ્યું હતું. બીજી તરફ ધ્વજવંદનના કાર્યક્રમમાં પાલિકા પ્રમુખ દ્વારા વિક્ટરી સર્કલ ખાતે તેમજ ઉપપ્રમુખ દ્વારા ટાવર ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પર્વને લઈ નગર આખું રાષ્ટ્રમય બન્યું હોય તેમ જોવા મળ્યું હતું. આમ દેવગઢ બારિયા નગરમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી. AASHA NEWS GUJARATI report, Jabir.